આજે હું તમને બતાવીશ કે દસ હજારની પ્રાઇસમાં તમે કેવી રીતના ઘરે બેસીને પોતાનો બિઝનેસ કરી શકો છો. ફક્ત ઓગણપચાસ રૂપિયામાં તમને આ દુપટ્ટો મળી રહ્યો છે. પાંચ હજારનું મેં બજેટ આપ્યું છે દુપટ્ટાનું. થોડુંક આપણે ત્રેવીસ રૂપિયા વાળું કલેક્શન રાખવાનું, થોડુંક પચાસ રૂપિયાનું, થોડુંક એસી રૂપિયાનું, થોડુંક એનાથી અપ એટલે એકસો દસ, એકસો પચાસનું રાખવાનું. કુર્તી આપણા ત્યાં ઓગણપચાસ રૂપિયામાં સ્ટાર્ટ થાય છે. પાંચ હજારમાં તમે નવ્વાણું રૂપિયાની કુર્તી લઈ શકો છો, બસો રૂપિયાની કુર્તી લઈ શકો છો અને ત્રણસો કાં તો સાડી ચારસો સુધીની રેન્જ રાખી શકો છો. તો દર્શકો, જે રીતના કે તમે ટાઇટલ વાંચી લીધું, બરાબર, કે દસ હજારમાં દુપટ્ટા અને કુર્તીનો વ્યવસાય કેવી રીતના કરી શકાય, શું આ વસ્તુ પોસિબલ છે? તમને લાગતું હશે કે આ ખાલી જૂઠું ટાઇટલ રાખેલું છે ખાલી તમને અટ્રેક્ટ કરવા માટે, તો આ વસ્તુ તમે રોંગ વિચારી રહ્યા છો. ને કંઈ વાંધો નહીં, તમારી જગ્યાએ હું પોતે પણ હોઉં તો મને પણ એવું લાગે કે હા, આ વિડીયો રોંગ છે. બટ આજે હું તમને બતાવીશ કે દસ હજારની પ્રાઇસમાં તમે કેવી રીતના ઘરે બેસીને પોતાનો બિઝનેસ કરી શકો છો, કાં તો ગામડે ગામડે જઈને ફેરી પણ કરી શકો છો. પાંચ હજારમાં પહેલા હું તમને સજેસ્ટ કરીશ દુપટ્ટાના કલેક્શન. હવે તમે વિચારશો પાંચ હજારમાં કેટલા કલેક્શન આવી શકે? ઘણા બધા આવી શકશે. હવે જે રીતના કે એક્ઝામ્પલ માટે હું તમને આ કલેક્શન બતાવી દઉં, બરાબર? આ જે દુપટ્ટા છે આપણા ત્યાં ત્રેવીસ રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે. હવે ત્રેવીસ રૂપિયામાં તમને વીસ પીસનો સેટ મળે. પર પીસની કિંમત કેવું છે એવું નથી કે આખું પેકિંગ તમને ત્રેવીસ રૂપિયામાં મળશે. તો એઝ અ એક્ઝામ્પલ સાથે હું તમને જણાવવા જાઉં તો ત્રેવીસ રૂપિયાનો પણ દુપટ્ટો છે, તો આરામથી તમે જો નવું કામ છે તમારું પચાસ રૂપિયામાં કાં તો સાઠ રૂપિયામાં પણ તમે વેચી શકો છો. ને આ જે દુપટ્ટાના કલેક્શન હું તમારી સાથે શેર કરું છું, આ બધા કલેક્શન ડિફરન્ટ ડિફરન્ટ પ્રાઇસમાં છે. તો પ્રાઇસ માટે તમારે સ્ક્રીન ઉપર જે નંબર છે ત્યાં સ્ક્રીનશોટ મોકલવાનો છે, જેનાથી તમને વધુ માહિતી મળી શકે. તો ફર્સ્ટ કલેક્શન જે તમારી સાથે શેર થઈ રહ્યું છે, આ તમને પ્યોર કોટન સ્ટ્રેચેબલ મટીરિયલમાં મળશે. આની જે લેન્થ છે એઝ અ શોલ સ્ટાઇલ દુપટ્ટો કહેવામાં આવે છે. તમને લેન્થ અને વિડ્થ બધું હેવી ક્વોલિટીમાં મળશે, ચિંતા નહીં કરતા. અને આ જો પ્રોપરલી આની અંદર પણ તમને ફેન્સી વેરાયટી મળી જશે. ફક્ત ઓગણપચાસ રૂપિયામાં તમને આ દુપટ્ટો મળી રહ્યો છે, જેને તમે સો રૂપિયામાં પણ માર્કેટમાં વેચી શકો છો. કલર્સની વાત કરીએ તો જો તમને ઘણા બધા આની અંદર કલર્સ ઓપ્શન્સ મળી જશે. વ્હાઇટ છે, બ્લેક છે, પીચ છે, યલો છે કે પછી પિંક કલર છે. આટલા બધા કલર્સ ઓપ્શન્સ તમને આ દુપટ્ટાની અંદર જોવા મળી રહ્યા છે. અને બધા કસ્ટમરનું કેવું, કોઈને બ્લેક દુપટ્ટાની જરૂર છે, કોઈને રેડ દુપટ્ટાની જરૂર છે, એ રીતના હોય. હવે નેક્સ્ટ જે રીતના કે આપણી પાસે આટલા જ દુપટ્ટા નથી, થોડુંક આપણે ફેન્સી કલેક્શન રાખવાનું. પાંચ હજારનું મેં બજેટ આપ્યું છે દુપટ્ટાનું, તો હવે થોડુંક આપણે ત્રેવીસ રૂપિયા વાળું કલેક્શન રાખવાનું, થોડુંક પચાસ રૂપિયાનું, થોડુંક એસી રૂપિયાનું, થોડુંક એનાથી અપ એટલે એકસો દસ, એકસો પચાસનું રાખવાનું. જેને કે માર્કેટમાં કેવું હોય કે કદાચ મારું પોતાનું એક્ઝામ્પલ આપું કે મારે ક્યાંક જવું છે, બરાબર, તો મને હેવી દુપટ્ટો જોઈએ છે, તો હેવી દુપટ્ટો તો મને પરચેસ કરવો જ પડશે ને. એવું તો નથી કે મારે ડેલી વેરના દુપટ્ટા લેવા છે. તો હેવી દુપટ્ટામાં તમે આ કલેક્શન રાખી શકો છો બ્રાસોનું. જો એ એરિયા ઉપર ડિપેન્ડ કરે છે કે તમારા એરિયામાં કઈ ટાઈપનું કલેક્શન ચાલે છે, પણ જો તમે અગર ફેરી કરો છો તો એ ડિપેન્ડ નથી કરતું. ફેરી તો આપણે ગમે ત્યાં કરી શકીએ છીએ, ગમે ત્યાં ગમે તેવા કસ્ટમર આવી શકે છે, નહીં? પણ ઘરે તમે જો કરો છો ને તો તમારે એટલું યાદ રાખવાનું છે કે તમારા આજુબાજુના જે વાતાવરણ છે એના હિસાબે મહિલાઓ જે હોય છે એ કયા પ્રકારના કલેક્શન પહેરવાનું પસંદ કરે છે. તો આને કહેવાય છે બ્રાસો કોન્સેપ્ટ દુપટ્ટો, જેની અંદર તમને બહુ સરસ ક્વોલિટી મળશે, પ્લસ પ્રાઇસ પણ આની બહુ ઓછી છે. મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં તમને અજમેરા ફેશન આ કલેક્શન આપે છે. પ્રોપરલી તમે જોઈ શકો છો, આ એક જ દુપટ્ટાની અંદર તમને ડિઝાઇન પણ મળે છે, પ્લસ ડબલ કલર પણ મળે છે. આ સાઈડમાં આની ઝાલર કોન્સેપ્ટ છે. પહેર્યા પછી આનો જે લુક આવે છે બહુ જ એટ્રેક્ટિવ આવે છે. અને આની અંદર પણ કલરની વાત કરીએ તો આમાં પંદર પીસનો સેટ છે, એટલે કે પંદર પીસ તમારે કમ્પલસરી લેવાના જ છે, કારણ કે આપણે સિંગલ પીસમાં ડીલ નથી કરતા. આપણે જે પણ કલેક્શન છે બધું મેન્યુફેક્ચરિંગ પ્રાઇસની અંદર જ મળવા જઈ રહ્યું છે. અને આના પછી જે કલેક્શન્સ તમને હું બતાવીશ એ છે આ આ જો લહેરિયાના દુપટ્ટા. આપણા ગુજરાતમાં કઈ વેચાય કે નહીં વેચાય, પણ બાંધણી લહેરિયા ખાસ કરીને વેચાવાનું છે ને આપણે બાટિક ડિઝાઇન. તો ખાસ કરીને છે ને તમે આ વાળું કલેક્શન ખાસ કરીને રાખજો. આ જો તમે લહેરિયા પેટર્નનો દુપટ્ટો છે, નાનેથી નાની છોકરી હોય કે મોટેથી મોટી લેડીઝ હોય, ઘરે હોય કે બહાર જતી હોય, આ ટાઈપના કલેક્શન ખાસ કરીને પહેરે જ છે દુપટ્ટાના. તો આ પણ હું તમને હાઈલી રિકમેન્ડ કરીશ કે તમે આ વાળું કલેક્શન ખાસ કરીને પરચેસ કરી નાખો. મેં આ રીતના રાખું છું, તમે સ્ક્રીનશોટ પાડી શકો છો. લઈ લીધો સ્ક્રીનશોટ? ઓકે. તો આના પછી જે રીતના કે આપણે એવું નથી કે આપણે ફક્ત દુપટ્ટા રાખીએ છીએ, મેં તમને કુર્તીનું પણ સજેશન આપેલું, તો આપણી પાસે કુર્તી કલેક્શન્સ પણ મળી જશે, ચણિયા ચોળી છે, સાડી છે, ડ્રેસ મટીરિયલ છે, તમામ ટાઈપની વેરાયટી મળી જશે. તો ચિંતા કરવાની જરૂર નથી, તમારે જેટલું બજેટ હોય એટલું. આ તો મેં ખાલી દસ હજાર એમ જ કીધું કે જે લોકો એવું વિચારે છે કે અમારી પાસે પૈસા નથી, બહુ ઓછા પૈસા છે, શું આમાં પણ પોતાનો ધંધો કરી શકીએ, તો એની માટે જ હું તમને રિકમેન્ડ કરીશ આ બધા કલેક્શન. બાકી તમે વિડીયો કોલથી પણ ઓનલાઈન શોપિંગ કરી શકો છો, પણ મારું કહેવાનું એમ છે કે તમે લાઈવ પરચેસિંગ કરશો તો તમારી માટે બધાથી બેસ્ટ રહેશે. કે આપણે શું એકવાર આવ્યા ને એકવાર આવીને આપણે આ રીતના કલેક્શન જોઈ લીધું એટલે આપણે સંતોષ થઈ જાય કે નહીં, કલેક્શન બેસ્ટ છે ને પ્રાઇસ પણ આની સરસ એવી છે ને આની અંદર હાઈલી માર્જિન પણ આપણે લઈ શકીએ છીએ. એના પછી ભલે ને તમારે વિડીયો કોલ કરવો હોય તમે વિડીયો કોલ પણ કરી શકો છો. તો આ દુપટ્ટો મેં રાખેલો હતો, આ તમે જોઈ લો, પ્યોર કોટનનો તમને દુપટ્ટો આપી રહ્યા છે અમે લોકો. એટલે કે દર્શકો, અગર આપને મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં કોઈ વસ્તુ મળે છે તો ખોટું શું કહેવાય નહીં. તો એકવાર આવી જવાનું, આવવામાં કંઈ એન્ટ્રી ફી નથી, કંઈ જ નથી, તમારે આવવાનું છે Surat Raghukul Textile Market, ત્રણ નંબરના ગેટથી થર્ડ ફ્લોર ઉપર પંદર નંબરના લિફ્ટના માધ્યમથી. હા, બટ આવા પહેલાં પોતાની સાથે પોતાનો આધાર કાર્ડ કાં તો પાન કાર્ડ કંઈ પણ તમે લાવી શકો છો. દુકાન છે તો તમારો જીએસટી નંબર લાવવાનું ભૂલતા નહીં. ને એના પછીનું જે હેવી કલેક્શન્સ છે, જે રીતના કે આ વાળું આ વાળું થોડુંક ફેન્સીમાં આવશે અને બહુ જ એટ્રેક્ટિવ છે, ગ્રીન કલર છે, આ તમે જોઈ શકો છો, એકદમ પોમપોમ સ્ટાઇલમાં તમને આ કલેક્શન મળશે. તો હું આને ઓપન જ કરી દઉં, ચાલો હવે આટલું કર્યું છે તો. તો જે રીતના કે તમે આ દુપટ્ટો જોઈ શકો છો, આ દુપટ્ટો છે ને most ofly girls jeans top ઉપર યુઝ કરે છે, કારણ કે આની લેન્થ નાની છે. ના, લેન્થ એટલા માટે નાની છે કારણ કે આ સ્કાર્ફ સ્ટાઇલ દુપટ્ટો છે. જો આ રીતના રાખવામાં આવે છે, પ્લસ આ રીતના પણ આને રાખવામાં આવે છે. તો આ પ્રમાણે આનો લુક આવે છે ને બહુ જ પ્રીટી લુક લાગે છે ને મેં પોતે વિચાર્યું છે મારા પર્સનલ યુઝ માટે લઈ લો, બટ દરરોજ ને દરરોજ હું પહેરું આ રીતનું આપણે ચાલે પણ નહીં. પ્લસ મારે તો આખો સેટ લેવો પડશે, કારણ કે સિંગલ પીસમાં તો આ લોકો જરીક પણ ડીલ કરતા જ નથી. તો જે પણ છે સેટ વાઇઝ જ તમારે લેવાનું રહેશે. તો ચાલો, જે રીતના કે મેં તમને આ તો કીધેલું, હવે આપણે કુર્તીની વાત કરીએ. એમ તો કુર્તીનું કાઉન્ટર બાજુમાં છે, પણ મેં વિચાર્યું ચાલો ને અહીંયા સેમ્પલ બતાવી દઉં. બાકી તમને કુર્તીના કલેક્શન જોવાય તો તમે ચેનલ આપણી ઓપન કરી શકો છો. આપણી ચેનલમાં તમને બધા જ કલેક્શન જોવા મળી જશે. કુર્તી આપણા ત્યાં ઓગણપચાસ રૂપિયામાં સ્ટાર્ટ થાય છે, જેમાં તમારે આ પ્રમાણે સેટ લેવાનો રહેશે. એમાં પણ હું પાંચ હજાર રિકમેન્ડ કરા. પાંચ હજારમાં તમે નવ્વાણું રૂપિયાની કુર્તી લઈ શકો છો, બસો રૂપિયાની કુર્તી લઈ શકો છો અને ત્રણસો કાં તો સાડી ચારસો સુધીની રેન્જ રાખી શકો છો બેને મિક્સ કરીને. બાકી મને જ્યાર સુધી ખબર છે, તમે અજમેરા ફેશનમાં આવશો ને તમારું બજેટ હાઈ થઈ જ જશે, પણ તમારું બજેટ હાઈ થશે ને ક્વોલિટી બેસ્ટ મળશે ને સાથે સાથે તમને કલેક્શન પણ બેસ્ટ મળશે. અહીંયા કોઈ પ્રેશર કઈ જ વસ્તુ નહીં, તમારી ઈચ્છા અનુસાર તમે કલેક્શન લઈ શકો છો. બાકી તમે જોઈ શકો છો આ ટાઈપની કેટલોગ વેરાયટી મળી જશે. તો એક સેમ્પલ આપણે ખાલી કુર્તીનું જોઈ લઈએ. આ જો આલિયા કટ કુર્તી, જે માર્કેટમાં બહુ વધારે ધૂમ મચાવી રહી છે. નાયરા કટ કુર્તી પણ મળી જશે ને આની અંદર જે પેટર્ન છે એ પણ ખૂબ સરસ છે, ફોઇલ પ્રિન્ટિંગ છે, હેવી ક્વોલિટી છે ને થ્રી પીસ કોન્સેપ્ટ મળી જશે. આપણી પાસે સ્ટ્રેટ કટ કુર્તી જોતી હોય ઓનલી તો એ પણ મળી જશે. થ્રી પીસ જોતા હોય તો થ્રી પીસ પણ આપણી પાસે અવેલેબલ છે. તો દર્શકો, આજનો આ કલેક્શન્સ ને વીડિયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરજો અને હું ફરી એકવાર મળીશ હજુ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.